હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Darshit Makwana Vlogs. તો આપણે તમારા માટે હર વખતે નવી જગ્યા અને સારી ઓફર્સ વાળી જગ્યા હોય એ આપણે લાવતા હોઈએ છીએ. સારી પ્રાઇઝિંગ હોય, સારી ક્વોલિટી હોય એવી પ્લેસ જે છે એ લાવતા હોઈએ છીએ. અને આજે આમ્રપાલી અંડરબ્રિજની ઉપર આવેલું છે Burger United, જ્યાં 30 રૂપિયામાં burger ખાલી જે છે એ સ્ટાર્ટ થાય છે, 40 રૂપિયામાં સેન્ડવિચ અને 50 રૂપિયાથી ચીઝ પીઝા ચાલુ થાય છે. તેની મેકિંગ પ્રોસેસ શું છે એ આ વિડીયોમાં તમને બતાવશું. અને 50 રૂપિયામાં ચીઝ ફ્રેન્કી જે છે એ મળે છે. તો આ બધી પ્રોસેસ જે છે મેકિંગ એ દેખાડશું અને એના ઓનર સાથે પણ આપણે વાત કરાવશું આ વિડીયોમાં. તો વિડીયોને સ્કીપ ના કરતા, let's role start. તો આ ભાઈ અહીંના ઓનર છે અને આપણે વાત કરીએ. ભાઈ, તમારા રેસ્ટોરન્ટનું નામ પહેલા કે આપણે કહી દો.
આપણું રેસ્ટોરન્ટનું નામ છે Burger United ને આપણી સૌથી સારી ને શ્રેષ્ઠ ગુણવત્તાવાળી વસ્તુઓ વાપરી છે. આવો તમને દેખાડું burger કેવી રીતના બનાવે છે અમારા ભાઈ.
આપણે ત્યાં કયું burger બનાવી છે?
આ અમારું છે ક્લાસિક વેજ burger. આખા ફક્ત ને ફક્ત 30 રૂપિયામાં છે માત્ર.
ઓકે, તો વ્યુઅર્સ, આ જે છે એ ક્લાસિક વેજ burger જે મેં તમને કીધું 30 રૂપીઝમાં ખાલી મળે છે.
આમાં અમારો સ્પેશિયલ સોસ અમે નાખી છે, plus fresh vegetables, onion, cucumber, tomatoes બધું અમે ફ્રેશ જ રાખી છે.
આવી ગયા વેજીટેબલ્સ,
પ્લસ આ આવી ગઈ અમારી આલુ ટિક્કી.
પછી મસાલો.
આ અમારો મસાલો.
ઓકે, આ burger રેડી છે.
આ ગ્રીલ કરશું.
ઓકે,
કે ચીઝ વાળું?
હવે આમાં તમે ચીઝ બર્ગરનું જે કહેતા હતા એમાં શું છે પ્રાઇસ?
ચીઝ વાળું અમારે છે, અમે સ્પેશિયલ ગો ચીઝ વાપરી છે, એનો પ્રાઇસ 40 રૂપિયા છે.
40 રૂપિયામાં આપણે જોતું હોય તો ચીઝ burger આ બની જાય.
ચીઝ burger, હા, અને ગોની ચીઝ વાપરીએ છીએ આપણે.
એ સ્લાઇસ જ આખી મૂકી દેવાની.
હા, સ્લાઇસ ઓરિજિનલ ગો,
એમાં બેસ્ટ ક્વોલિટી, સારી ક્વોલિટીનું જ વાપરો છે.
બેસ્ટ ક્વોલિટી અને સારી ક્વોલિટી, એકદમ ફ્રેશ.
તો આ જો તમારે ચીઝ burger ખાવું હોય તો 40 રૂપીઝમાં રેડી થઈ જાય. જનરલી ચીઝ બર્ગરના 70-80 રૂપીઝ હોય છે.
ને આપણો બનની સોફ્ટનેસ બહુ સારી રહેશે, burger બનની.
ઉપર આવી ગયું બટર. હવે ગ્રીલ થશે, આવી જાય. અને આ અત્યારે ઓનલાઈન ઓર્ડર છે ને ભાઈ?
હા, ઓનલાઈન ઝોમેટોમાં, આપણે સ્વિગીમાં છે, ઝોમેટોમાં છે, બધે.
અચ્છા, ઝોમેટો સ્વિગીમાં આજે તમારું નામથી છે Burger United નામથી ઝોમેટોમાં તમે અને સ્વિગીમાં બંનેમાં મળી જશે.
Burger United. એમાં ડિસ્કાઉન્ટ રાખ્યું આપણે 30%.
અચ્છા, 30% ડિસ્કાઉન્ટ એમાં મળી રહેશે.
હા, એમાંય ડિસ્કાઉન્ટ રાખ્યું આપણે.
ઓકે, અહીંયા જે છે એ ટિક્કી ફ્રાય થાય છે, ડીપ ફ્રાય.
ફ્રેશ.
આ ટીકી થઈ ગઈ છે રેડી.
ફ્રેશ.
આવી ગઈ ટીકી, burger થઈ ગયા છે ready. Classic veg burger 30 rupees only. આમાં આમાં તમે ચીઝ અગર કરાવો તો 40 રૂપીઝ થઈ જાય. આ જે છે એ ઓનલાઈન પાર્સલ છે. તો આવી રીતે વ્યવસ્થિત પાર્સલ તમારું થઈ જશે. ઓનલાઈન તમે સ્વિગી, ઝોમેટોમાં પર અગર મંગાવો તો Burger United લખી સર્ચ કરી શકો છો. આપણે ટોટલ ભાઈ કેટલી વસ્તુ રાખી છે? આ burger અને ફ્રેન્કી અને પીઝા, એ ત્રણ તો આપણે બતાવી જ છે આ વિડીયોમાં. એ સિવાય આપણે બીજી કેટલી વસ્તુ રાખી છે?
બીજું આપણે સેન્ડવિચ રાખી, ક્લબ સેન્ડવિચ રાખી, અલગ અલગ જેમાંય વેરાયટી આવે.
ઓકે, એમાં
બર્ગરમાં સ્પેશિયલ વેરાયટી આવે, ચિપોટલે burger, તંદુરી burger, એના સ્પેશિયલ સોસ આવે બધા.
અચ્છા, અને પ્રાઇસ રેન્જ આપણે સેન્ડવિચમાં શું છે સ્ટાર્ટિંગ
સેન્ડવિચ 40 રૂપિયાથી ચાલુ થાય,
અને ક્યાં સુધી હોય મેક્સિમમ?
40થી 150 લગીની એ સેન્ડવિચ થ્રી લેયરમાં.
અચ્છા, 40થી 150 સુધીમાં તમને સેન્ડવિચ મળી જાય પ્રીમિયમ ક્વોલિટી સુધી.
ચીઝ ચીલી સેન્ડવિચ 40 રૂપિયા, એમાં આપણે મોઝરેલા ચીઝ નાખી.
અચ્છા, મોઝરેલા ચીઝ, સારી ક્વોલિટી. ઓકે, હા, આપણે શું બનાવી છે ભાઈ હવે?
આપણે વેજ ચીઝ ફ્રેન્કી આપણી.
Veg cheese frankie.
હા,
આ પેલા આવી ગયો આપણે. ઓકે, આ પેલા આવી ગયો સ્પેશિયલ સોસ.
એમાં માયોનીઝ ને એની મિક્સમાં આવે બધી.
ઓકે,
જે આપણે આ તંદુરી સોસ છે. પછી આ શેઝવાન, આપણી આ આલુ ટિક્કી આવશે. આ બધી ફ્રેશ વેજીટેબલ,
આવી ગયા વેજીટેબલ્સ અને ટિક્કી,
capsicum fresh,
capsicum
corn,
આવી ગઈ, કોર્ન.
liquid cheese, liquid cheese.
Okay,
પછી આ બીજું સોસ આપણો મોઝરેલા ચીઝ,
આ છે મોઝરેલા ચીઝ.
500 રૂપિયાનું કિલો આવે ને એ.
અચ્છા, એમાં એવું નથી કે સાદું ચીઝ આપણે યુઝ કરી નાખીએ,
એવું નહીં કે 50 રૂપિયામાં આવે એટલે જેવું તેવું આપી દે.
ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં થાય. સારી ક્વોલિટીનું જે છે એ ચીઝ મોઝરેલા એ જ યુઝ થાય છે.
હવે રોલ,
આ ઓલમોસ્ટ રેડી છે, ખાલી રેપ કરી અને ફ્રાય કરી.
ચાટ મસાલો,
ગ્રીલ બાકી છે ને, ઉપર આવી ગયું એક્સ્ટ્રા બટર.
બટર.
અચ્છા, આપણી શોપનો ટાઈમિંગ શું છે ભાઈ?
આપણી શોપનો ટાઈમિંગ સવારે 10 થી રાતે 12:30.
ઓકે, 10થી 12:30 સુધી આવી શકાય છે.
અત્યારે નવરાત્રી છે એટલે 1 વાગ્યા લગી ખુલ્લી હોય, 1-1.5 વાગ્યા.
ઓકે, ફ્રેન્કી રેડી થઈ ગઈ છે આપણી.
હલો, આપણી ફ્રેન્કી ગ્રીલ થઈ ગઈ છે.
પીસ પીસ કરવાના ખાલી બાકી છે.
હલો, વેજ ચીઝ ફ્રેન્કી 50 રૂપિયામાં.
આ cheese frankie only 50 rupees ready છે. હા, તમે આવો અને ટ્રાય કરો તો મજા આવશે. મેકિંગ તમને આખું બતાવ્યું કઈ રીતે બનાવે છે, સ્ટફિંગ કઈ રીતનું છે એ તમે જોઈ શકો છો. અને હવે આપણે ચીઝ પીઝા લેશું, બરોબર ને ભાઈ?
હા, veg cheese pizza
veg cheese pizza બનાવી છે. શું છે આની પ્રાઇસ?
50 રૂપિયા, 50 રૂપિયા.
50 રૂપિયામાં વેજ ચીઝ પીઝા, બહુ સારું કહેવાય આ પ્રાઇસમાં.
પીઝા સોસ
આવી ગયો pizza sauce.
Liquid cheese છે, એમ નહીં કે 50 રૂપિયા એટલે માયોનીઝ નાખીને આપી દે.
Okay, proper liquid cheese,
pure liquid cheese, આમાં જો લખ્યું જ છે ચીઝ બ્લેન્ડ. માયોનીઝ આપણે પીઝામાં નાખતા જ નથી. સોસ છે આપણો 1000 વેજીટેબલ વાળો. જી, આપણે મોઝરેલા ચીઝ નાખીએ એમ.
mozzarella cheese
ડોમિનોસમાં ને એમાં વાપરે ને એ ચીઝ છે આ. 500 રૂપિયાનો કિલો આવે ને દાણાવાળું.
pizza. હવે ખાલી ઓવનમાં એક રાખવાનું બાકી છે.
અત્યારે મેં ચીઝ ફ્રેન્કી અહીંની મંગાવી.
અચ્છા, કેવો લાગ્યો ટેસ્ટ એનો?
ટેસ્ટ બહુ સારો છે, સ્ટફિંગ એ બહુ સારું છે અને જે ઇન્ગ્રીડિયન્ટ્સ ને મટીરિયલ છે ને એ એકદમ સારા છે, ટેસ્ટફુલ છે, બહુ મજા આવે એવું છે.
આપણા વ્યુઅર્સને તમે સજેસ્ટ કરશો ને કે આવવું જોઈએ ટ્રાય કરવા માટે એકવાર?
અહીંયા ડેફિનેટલી એકવાર આવવું જ જોઈએ. હું પોતે રેગ્યુલર અહીંયા આવું છું મારી ફેમિલી સાથે. અહીંની બધી આઈટમ સારી છે, પીઝા, burger, બીજી ઘણી બધી આઈટમ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે. સ્પેશિયલી આ ચીઝ ફ્રેન્કી બહુ મને ભાવે છે, એટલે હું અવારનવાર અહીંયા ખાવા જ આવું છું.
Okay, thank you.
અને રિઝનેબલ રેટમાં છે, 50 રૂપિયામાં જ છે.
હા,
આખા રાજકોટમાં 50 રૂપિયામાં ફ્રેન્કી આ ક્વોલિટીની નથી મળતી, એટલે વસ્તુ બહુ સારી છે. ડેફિનેટલી એકવાર ટ્રાય કરવું છે.
ઓકે. હા, આપણો pizza ready, veg cheese pizza. વાહ, આ ખાલી પીસ કરે એટલે આપણો પીઝા રેડી.
તો તમે અત્યારે મેકિંગ જોયું, આપણે burger બતાવ્યું, સાદું burger, ચીઝ burger, frankie બતાવી અને પીઝા જે છે એનું મેકિંગ બતાવ્યું. તો આ જે જગ્યા છે Burger United, ત્યાં તમારે આવવું હોય તો આ જે મેકિંગ તમે જોયું તમને આઈડિયા આવી જાય કે ખરેખર સારી વસ્તુ જ યુઝ કરે છે. તો હવે આપણે જે પીઝા બનાવ્યો ને, આ વેજ ચીઝ પીઝા છે, તો તમે મેકિંગ અત્યારે જોયું, તો એ જ આપણે ટેસ્ટ કરી અને રિવ્યુ તમને આપું કે કેવો લાગ્યો મને. પહેલાં આપણે સોસ ઉપર લઈ થોડો, કેમ કે મને આદત છે માઇનર સોસની. આ છે વેજ ચીઝ પીઝા. વાહ, ખરેખર ટેસ્ટી છે. ખાલી વિડીયોમાં કહેવા માટે નહીં, પણ રિયલમાં અગર તમે આવશો ને ટ્રાય કરશો ને તો તમને આઈડિયા આવશે. કેપ્સિકમ છે અંદર, ઓનિયન છે, કોર્ન છે, પ્લસમાં લિક્વિડ ચીઝ છે, મેયોનીઝ નથી. અમુક જગ્યાએ મેયોનીઝ એડ કરતા હોય છે, આ લોકોએ લિક્વિડ ચીઝ અને સોસ જે છે એ એડ કર્યો છે અને સાથે મોઝરેલા ચીઝ જે છે સારી ક્વોલિટીનું, જે સારી બ્રાન્ડ જે હોય એ લોકો યુઝ કરે છે, એ જ મોઝરેલા ચીઝ આમાં યુઝ કર્યું છે. તો આ બધી વસ્તુ જે છે એ પરફેક્ટ બ્લેન્ડમાં છે, એના કારણે ટેસ્ટ જે છે એ પરફેક્ટ છે. તો ટ્રાય કરવું હોય તો તમે અહીંયા આવી શકો છો, તમને મજા આવશે. એડ્રેસ જે છે એ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો જે છે એ પીઝા burger લવર સાથે શેર કરો.